તો અલ્પેશ ઠાકોરે આમ તો જ્યારથી કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દીધું છે ત્યારથી તે ચર્ચામાં છે અને ત્યારબાદ કોંગ્રેસના નેતાઓ પણ અલ્પેશ ઠાકોર પર અલગ અલગ પ્રકારના આક્ષેપો કરી રહ્યા છે. ભાજપ પાસેથી અલ્પેશે 90 કરોડ રૂપિયા લેવાનો નેતાઓએ આક્ષેપ કર્યો છે અને આ મામલે જ અલ્પેશ ઠાકોરે પોતાની પ્રતિક્રિયા આપતા કહ્યું કે 90 કરોડ રૂપિયામાં કેટલા મીંડા હોય છે તે પણ હું નથી જાણતો. અનિતા પટણી અમારા સંવાદદાતા લાઈવ જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરી. અનિતા, અલગ અલગ પ્રકારના આક્ષેપોના હવે જવાબ અલ્પેશ ઠાકોર ખુલીને આપી રહ્યા છે અને સાથે જ કોંગ્રેસ સાથે બદલો લેવાની પણ તેઓ ચીમકી આપી રહ્યા છે અને તેમના સમાજના યુવાનોને પણ અપીલ કરી રહ્યા છે કે 72 કલાકનો સમય છે. આ તમામ મુદ્દાઓને જોતા અલ્પેશ ઠાકોર હવે લડી લેવાના મૂડમાં હોય તેવું લાગે છે કોંગ્રેસ સામે.
ચોક્કસ સ્પષ્ટ જે પ્રકારે અત્યારે હાલ તેમની સભા થઈ હતી તે જોતા ચોક્કસ તેઓ લડી રહેના મૂડમાં જ છે અને જે રીતના અપીલ તેમણે ઠાકોર સેનાના જે લોકો સાથે કરી હતી કે મતદાન કરીને કોંગ્રેસને બતાવે કે વિશ્વાસઘાતનો અને અપમાનનો શું નતીજો હોય છે. આપણી સાથે પરેશ છે, પરેશ સાથે જ વાત કરીશું કે ખરેખર બનાસકાંઠાની જે સ્થિતિ છે એમાં અલ્પેશ ઠાકોરની અસર શું જોવા મળશે? ખાસ તો પરેશ, શું અસર જોવા મળશે? કારણ કે હવે તો અલ્પેશે કોંગ્રેસમાંથી છેડો પાડ્યો છે, કેવી સ્થિતિ સર્જાઈ શકે છે?
ચોક્કસ અનિતા, જે વખતે બનાસકાંઠામાંથી જે ત્રિપાખીઓ આ વખતે જંગ જામી રહ્યો છે, અલ્પેશે કોંગ્રેસ છોડ્યા પછી જે અપક્ષ ઉમેદવાર બનાસકાંઠામાં જે ઉભો રાખવામાં આવ્યો છે, ત્યારે હાલ બે ચૌધરી ઉમેદવાર સામે અપક્ષમાંથી ઠાકોર સેનાનો ઉમેદવાર જે સ્વરૂપજી ઠાકોરને ઉભા રાખવામાં આવે છે, ત્યારે આ વખતે ત્રિપાખીઓ જંગ ખાસ બનાસકાંઠામાં જામશે. જે રીતે ભાજપ કોંગ્રેસ મહેનત કરી રહ્યો છે, એડી ચીટુની જોર જીતવા માટે લગાવી રહ્યું છે, તેવી જ રીતે બનાસકાંઠા અપક્ષ પણ મોટી ભૂમિકા ભજવી શકે છે, કારણ કે અપક્ષના ઉમેદવાર સ્વરૂપજી માટે જે અલ્પેશ સભા કરી રહ્યો છે, બનાસકાંઠાના જે ગામડાઓ છે ત્યાં ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. ખાસ કરીને કોંગ્રેસ અને જે ઉમેદવાર છે તેમને આ વખતે ઘણો બધો મોટો ફટકો પડી શકે છે. જ્યારે અપક્ષમાંથી જે કોંગ્રેસ છોડીને જ્યારે અલ્પેશ ઠાકોર અપક્ષમાંથી લડવા માટે ઉમેદવાર ઉભો રાખે છે અને અલ્પેશ હાલ અપક્ષના પ્રચાર માટે જે બનાસકાંઠામાં આવી રહ્યા છે, ત્યારે આજે છેલ્લો દિવસ છે, જે ચૂંટણીના જે પડઘમ શાંત થઈ જશે સાંજ સુધી પ્રચારના, ત્યારે આજે એક જે સભા ગજવી હતી અને મોટી સંખ્યામાં હજારોની સંખ્યામાં જે અપક્ષના ઠાકોર સેનાની જે લોકો છે તે ઉમટી પડ્યા હતા. અપક્ષની ખાસ કરીને તેમને અપીલ કરી હતી કે જે રીતે કોંગ્રેસે તેમનું અપમાન કર્યું છે, જે પોતે અપમાન કરવાના કારણે જે રાજીનામું આપ્યું છે, કોંગ્રેસના જે ઠાકોર સેનાના જે લોકો છે તે લોકોને ખાસ કરીને જે ન્યાય જોઈતો હતો એ ન્યાય નથી આપવામાં જે કોંગ્રેસે આપ્યો નથી અને ક્યાંક ને ક્યાંક જે અલ્પેશ ઠાકોરને ઠાકોર સેનાને જે અપમાન કરવાના કારણે જે રાજીનામું આપ્યું છે, ત્યારબાદ તેમને કીધું છે કે આ વખતે આપણે બતાવી દેવાનું છે કે કોંગ્રેસને કે આ વખતે જે રીતે કોંગ્રેસે અલ્પેશના ઠાકોરના જોરથી જે વિધાનસભાની વાત કરીએ તો 85 જેટલી સીટો લાવી હતી, ત્યારે અલ્પેશનું કહેવું છે કે જ્યાં કોંગ્રેસ 50 સીટો પણ નથી લાવી શકતી ત્યાં અમે 85 સીટો અપાવી છે તેમને, ત્યારે આ વખતે આપણે કોંગ્રેસને બતાવી દઈશું કે ઠાકોર સેનામાં શું તાકાત છે, ઠાકોર સેનામાં શું જોર છે.
શું અપીલ કરી હતી તેમણે?
તેવી રીતે ઠાકોર
પરેશ, ખાસ તો જે બનાસકાંઠામાં જે ઠાકોર વોટ બેંક સૌથી મહત્વનું નિર્ણાયક જે સમીકરણો ગોઠવી શકે છે, જ્ઞાતિ સમીકરણ બી આ વખતે મહત્વનો મુદ્દો છે, બે ચૌધરી ઉમેદવારો છે, તો શું લાગે છે આ બેઠકને લઈને કોનું પલ્લું ભારી રહેશે?
ચોક્કસ તેની જે રીતે ઠાકોર સેનાના 4 લાખથી 4.5 લાખ જેટલા મતદારો બનાસકાંઠામાં છે. ચૌધરી સમાજની વાત કરીએ તો એમાં 2.5 લાખથી 3 લાખ જેટલા જ મતદારો છે. એમાંથી ચૌધરી સમાજના બે ઉમેદવારો બે ભાગમાં વેચાઈ જશે. 50-50% કોંગ્રેસ અને ભાજપને વોટ મળે છે. ત્યારે ઠાકોર સેના અને ઠાકોર સમાજ એક એવો છે કે જેઓ ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ સાથે જોડાયેલા છે. ત્યારે આ ત્રણેય જ્યારે છે અપક્ષમાંથી જ્યારે અલ્પેશ ઠાકોરે ઉમેદવાર ઉભો રાખ્યો તો આ વખતે ઘણો નુકસાન કોંગ્રેસને અપક્ષના કારણે જઈ શકે છે.
જો ખરેખર આજે નુકસાન છે અપક્ષના કારણે થઈ શકે છે. અલ્પેશ ઠાકોરની અસર આ બેઠક ઉપર ચોક્કસ જોવા મળશે અને આગામી સમયમાં કંઈક અલગ જ પરિણામ આવે તેવી પણ શક્યતા છે. જી સંજીવની.
બિલકુલ અનિતા, માહિતી માટે આપનો આભાર. તો પરિણામો બાદ જોવાનું રહેશે કે આખરે આજે અત્યારે હુંકાર અને લડી લેવાના મૂડમાં અલ્પેશ ઠાકોર છે તેની અસર આગામી સમયમાં પરિણામમાં બનાસકાંઠા બેઠક પર કેવી પડે છે.